તો નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે સુરત સિટીમાં આવી ગયા છે અને સુરત સિટીમાં આપણા યુટ્યુબર મિત્રો સાથે આ મોજ છે ફાર્મની અંદર, તમે જોઈ શકો છો. મેહુલભાઈ, કેમ છો?
મસ્ત મસ્ત, મજામાં.
આ શહેરાને તમે જોયો દેશે.
લીલા ચણાનું શાક ખવડાવવાના છે આજે. અમને ખુશ થઈ ગયા છે બધા લોકો, કામ ધંધો મૂકીને ખાલી ને ખાલી લીલા ચણા આટલા ફોલાઈ ગયા છે. મોજે મોજ, મોજે મોજ.
મેહુલભાઈ, બીજા અહીંયા ફોલાણા છે, તમે એટલે નથી ફોલ્યા, અમે પોતે ફોલ્યા બધું.
આ નાની તપેલી છે, અમે જો આ કાથરોટ ભરીને ફોલી નાખ્યા.
પણ તપેલી ભરાઈ ગઈ છે, તપેલી ભરાઈ ગઈ.
બાય બાય. આ ચેતનભાઈની આગળ ફોલી રહ્યા છે.
હા,
એક થી એક સળિયાતા યુટ્યુબર મિત્રો બધા ભેગા થયા છે.
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.
મિત્રો, વીડીયો પૂરો જોજો, આખી રેસીપી આપણને સમજાવવાના છે કે આ ચણાનું શાક છે ને એ તમે તમારી ઘરે કઈ રીતે બનાવી શકો ને એ બધી રેસીપી સાથે તમને ડિટેલ વીડીયો આપવાનો છે. લીલા ચણાનું શાક મજા પડી જાય અને એકદમ એમ કહેવાય ને કે દેશી કાઠિયાવાડી ઢબે આ લીલા ચણાનું શાક આમ તો સુરેન્દ્રનગરનું ફેમસ છે, હે ને ગોપાલભાઈ?
સુરેન્દ્રનગરનું.
પણ એ સેમ ટુ સેમ રેસીપી કઈ રીતે બને ને બધું જ આપણને ગોપાલભાઈ જણાવવાના છે.
અને ખાવા વાળા બધા પૂરી છે, ખોરા વાળા પૂરી છે,
ફૂડી ફૂડી જ છે.
બધું સુરતની અંદર આપણે આવી ગયા છે. આમ જો તમે, ચેતનભાઈ છે, આમ મેહુલભાઈ છે, અહીં ભાઈ ગજરભાઈ છે.
દીપકભાઈ,
આ બધા મિત્રો આજે લીલા જીંજરાનું શાક બનાવવાનું છે અને સરસ મજાના જીંજરા જો ફોલાઈ રહ્યા છે અને બધા જાતે મહેનત કરે છે.
પ્રવીણભાઈ,
સ્વયંભૂ સ્વયંભૂ.
સ્વયંસેવક.
સ્વયં પાક બનાવીને એમ બધા એક હારે ભેગા થાય ને ત્યારે આ બધી વસ્તુ બનતી હોય છે.
દાદા આ રળિયામણા
હા હા, આ એકથી એક માથું ભાંગીને એવા ફૂડીઓ અહીં બેઠા છે.
વિડીયોમાં આવશે હો, તમારા બધાનો વિડીયોમાં આવશે.
કિરણભાઈ આવશે.
જો આપણી થાળી બની ગઈ છે.
પર ભાઈ
હાલો ભાવિનભાઈ, ચલો. હાલો ભાઈ.
દીપકભાઈ, તમારો ફોન અંદર ન પડી જાય.
ભાઈ હું કહી દઉં તમને.
એક છે કે બે?
પલળી જાય, પલળી જાય, પોત પોતાનો ભરી લે. હાલે.
આ ડિસિપ્લિન જોઈ લ્યો, આ ફૂડી લોકોનું ડિસિપ્લિન જોઈ લ્યો. શૂટિંગ ઉતારવાનું આ ડિસિપ્લિન છે કે તમારા સુધી વ્યવસ્થિત વસ્તુઓ પહોંચે. અને આ લોકોનો એટલું પેશન છે ને કે કોઈ એમ નથી કહેતું કે મારે પહેલા જમી લેવું છે, મારે.